ધારાસભ્ય અરવિંદ રાણાએ પોલીસ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. અશાંત ધારા મુદ્દે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેવું અરવિંદ રાણાનું કહેવું છે. રૂપિયા લઈને હકારાત્મક અભિપ્રાય આપ્યાનો આરોપ છે. હકારાત્મક અભિપ્રાયમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આક્ષેપ. પોલીસ સંકલન બેઠકમાં ધારાસભ્યએ આ મુદ્દો ઉઠાવ્યો હતો. અશાંત ધારા મુદ્દે છસો ને અઠ્યાવીસ મિલકતોમાં હકારાત્મક અભિપ્રાય અપાયો છે.
સુરત શહેરમાં અશાંતધારાનો કાયદો બનાવવામાં આવ્યો છે અને આ અશાંતધારાની અંદર મોટા પાયે પોલીસ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવતો હોય અને અભિપ્રાય આપવામાં આવતો હોય તેવો આરોપ અમારે અરવિંદભાઈ રાણાએ મૂક્યો છે. અરવિંદભાઈ, મોટો આરોપ પોલીસ પર કે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અશાંતધારા મુદ્દે.
સુરત શહેરમાં સુરત પોલીસ કમિશનર દ્વારા શહેરના ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીની સંકલન સમિતિ રાખવામાં આવી હતી અને આ સંકલન સમિતિમાં મારો જે મત વિસ્તાર છે સુરત શહેરનો પૂર્વ વિધાનસભા મત વિસ્તાર, આ પૂર્વ વિધાનસભા મત વિસ્તાર એ સુરત શહેરનો જૂનો કોટ વિસ્તારમાં આવેલો વિસ્તાર છે અને મારા મત વિસ્તારની અંદર લગભગ સો ટકા વિસ્તારની અંદર અશાંતધારો લાગેલો છે. બે હજાર સત્તરની અંદર આ અશાંતધારો રાજ્ય સરકાર દ્વારા લાગવામાં આવ્યો. આ અશાંતધારો એટલા માટે લાગવામાં આવ્યો કે આ શહેરની અંદર, આ વિસ્તારની અંદર વર્ષોથી રહેનારા જુદા જુદા ધર્મના લોકો શાંતિથી પોતાના પરિવાર સાથે રહી શકે, એટલે કે મુસ્લિમ વિસ્તારની અંદર મુસ્લિમ પરિવારો રહે, હિન્દુ વિસ્તારની અંદર હિન્દુ પરિવારો રહે, વોરા સમાજ જે વિસ્તારમાં રહે છે એ લોકો એ સમાજ એ વિસ્તારમાં રહે, એ રીતે દરેક વિસ્તારના પોતાના પરિવાર સાથે પોતાના વિસ્તારમાં રહી શકે અને સુખ શાંતિથી પોતપોતાના ધર્મનું પાલન કરી શકે અને પોતપોતાના રીત રિવાજો તહેવારોનું પાલન કરી શકે, એટલા માટે રાજ્ય સરકારે આ કાયદો બનાવ્યો છે. પરંતુ આ કાયદાનો સરેઆમ ભંગ કરીને મેં છેલ્લા બે વર્ષની માહિતી પોલીસ કમિશનર પાસે માંગી હતી કે મારા પૂર્વ વિધાનસભા વિસ્તારની અંદર કુલ પાંચ પોલીસ સ્ટેશન આવે છે. હવે જ્યારે કોઈ પણ હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ પરિવાર કોઈ મિલકતની માંગણી કરે, વેચાણ લે, તો એના માટે એને કલેક્ટર પાસે પૂર્વ મંજૂરી માટે આવવું પડતું હોય છે અશાંતધારાની, અને કલેક્ટર પોલીસ અને મામલતદાર એનો અભિપ્રાય માંગતા હોય છે. સુરતના મારા પાંચ મત મારા મત વિસ્તારમાં આવેલા પાંચ પોલીસ સ્ટેશનની મેં માહિતી માંગી, તો એ માહિતી માંગી ત્યારે હિન્દુ વિસ્તારની અંદર હિન્દુ પરિવાર કોઈ મુસ્લિમ અથવા તો કોઈ આપણે વિધર્મી પરિવારને મિલકત વેચાણ કરતા હોય તો એની પૂર્વ મંજૂરી માટે કલેક્ટરને અરજી કરી હોય અને કલેક્ટરે જ્યારે પોલીસ ખાતાને એનો અભિપ્રાય માંગણી કરી હોય ત્યારે પોલીસ દ્વારા જે મને માહિતી મળી એમાં બે હજાર બાવીસની અંદર એંસી ટકા મિલકતો હિન્દુ પરિવાર જે વેચતું હોય અને વિધર્મી પરિવાર લેતું હોય એવાનો હકારાત્મક પરી આપણે અભિપ્રાય આપ્યો. બે